દેખા વયો જાય ને હું તો એને દોડાય.
ક્યાં હું મેં જોઈ શકે તો.
એ કામ કાજે મોટર જેમાં કિંજરખડા ગામમાં મગર આવેલ છે એટલે બોલ બાપુ.
આજે ખીંદરખેડા ગામમાં આવ્યો શેતાન, સવારે શું કરે ખબર નથી,
કાકરી કે મારા બાપુ
હમ હમ
ભાગી જશે.
હા,
એ એ તો અસર નથી
પણ એને શું અસર થાય ને.
બાપુ. કાકડા જ નહીં મોટા હે બાપુ. હજી ઝીણકો કાકડો ઠપકા નહીં ભાગે. રાજુ હાઠેકડો
એને કાં ભગાવવું?
ચાલુ થયું.
એ પગ ભાંગી પડ્યો, પગ ભાંગી પડ્યો ભાઈ, પગ ભાંગી પડ્યો.
કાપાઈ પડ્યું, કપાઈ ગયો બાપુ. કરો કરો.